સમાચારમાં આગળ વાત કરીએ તો banaskanthaમાં મતદાર યાદીની શુદ્ધતા અને અપડેશનને લઈને એસઆઈઆર હેઠળની કામગીરી જોરશોરથી ચાલી રહી છે. આ કામગીરી સુચારુ રીતે ચાલે તેની ખાતરી કરવા વન અને પર્યાવરણ મંત્રી પ્રવીણ માળી આજે deesaના રામપુરા ગામે પહોંચ્યા અને આખી પ્રક્રિયાનું સ્થળ પર નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. તો એસઆઈઆરની હેઠળની કામગીરી જોરશોરથી ચાલી રહી છે ત્યારે પર્યાવરણ મંત્રી આજે રામપુરા ગામે પહોંચ્યા હતા અને તમામ 33 બૂથોનું તેમણે નિરીક્ષણ કર્યું.
આજે 33થી વધુ બૂથોનો પ્રવાસનું આયોજન કર્યું છે અને deesa તાલુકાની અંદર એસઆઈઆરની કામગીરી જે ઇલેક્શન કમિશન દ્વારા થઈ રહી છે તેમાં બીએલઓને પડતી મુશ્કેલી સાથે જનતાને પડતી મુશ્કેલી અને આ બંને વચ્ચેનું સમન્વય કરી અને કેમ સરળ પ્રક્રિયા થાય અને કેમ બીએલઓને તકલીફ ઓછી પડે એ પ્રકારેનું આજે જાણવાની કોશિશ કરી છે. ખૂબ સારી અત્યારે એવરેજલી 55-60 ટકાની કામગીરી પૂર્ણ થઈ છે. આવનારા સમયમાં સમય મર્યાદાની અંદર બીએલઓ પોતાની રીતે ખૂબ સારી મહેનત કરી રહ્યા છે અને જલ્દી એનું કામગીરી પણ પૂર્ણ કરશે એવો મને વિશ્વાસ છે.